નવસારીમાં બે દિવસથી પડી રહેલા ભારે વરસાદ અને ઉપરવાસના ડાંગ જિલ્લાના પડેલા વરસાદને કારણે અંબિકા અને કાવેરી ગાંડીતુર બની છે, જેના કારણે ગણદેવી તાલુકાના બિલીમોરા શહેર સહિત ચૌદ ગામોમાં પૂરની અસર થતાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અત્યાર સુધીમાં જિલ્લામાં નવસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ માટે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યો છે, જેથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી ફરી વળ્યા છે, જેને પગલે અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગણદેવી તાલુકાના અઢાર વિસ્તારમાંથી નવસો છાસઠ જેટલા લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ચીખલીના કેટલાક લોકોના સ્થળાંતર કરાયા છે. નવસારીમાં પડી રહેલા વરસાદથી નદીઓના લેવલમાં વધારો થતાં અનેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં કમરસમા પાણી ભરાતા અનેક લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નવસારી જિલ્લામાં પડેલા ભારે વરસાદને લઈને વાંસદા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. વાંસદા તાલુકાના અંતરિયાળ વાગણ ગામમાં પ્રસિદ્ધ આકણા ધોધ જોવા માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. નવસારી જિલ્લામાં ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં પૂરની સ્થિતિને લઈ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. પૂર પ્રભાવિત વિસ્તારોમાં કલેક્ટર દ્વારા રજા જાહેર કરવામાં આવી છે. તમામ શાળા, આંગણવાડી અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે, જ્યારે જલાલપોર અને નવસારીની તમામ શાળા ચાલુ રાખવાનો નિર્ણય કરાયો છે.
અંબિકા અને કાવેરી ઘણી બધી હતી. આમ તો પૂર્ણાની લેવલ એ ડેન્જરના નજીક હતી, પણ થેન્કફુલી એનાથી વધારે નહીં થઈ. આ વરસાદ હાલ તો શાંત છે. નદીઓ ડેન્જર ઝોનથી જસ્ટ નીચે છે. કાવેરી હાઈએસ્ટ ત્રેવીસ અને અંબિકા હાઈએસ્ટ બત્રીસ પોઈન્ટ એસી, તેત્રીસની આજુબાજુમાં થઈ હતી. આ બંનેના ડેન્જર લેવલ છે ઓગણીસ અને અઠ્યાવીસ ના જે લેવલ. એમાં આપણે અંબિકાથી એફેક્ટેડ, અંબિકા અને કાવેરીથી એફેક્ટેડ ગણદેવીમાં નવસો છાસઠ લોકો આશરે એમનું ગવર્મેન્ટ તરફથી રેસ્ક્યુ થયું હતું. સ્થાનિક કક્ષાએ પણ થોડા ઘણા લોકો પોતપોતાની રીતે રિલેટિવ્સના ત્યાં ઊંચા સ્થળે ગયા હતા. કાવેરીથી અફેક્ટેડ ચીખલીમાં પાંચ ગામમાંથી બસો એકાણું જેટલા લોકોને આપણે ગઈકાલે ઇવેક્યુએટ કરેલું હતું. આ બધું પ્રિકોશનરી ઇવેક્યુએટ ઇવેક્યુએશન હતું, એટલે પહેલેથી જાણ કરીને લોકોને જેમ જેમ પાણી ભરાય તેમ તેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ડેન્જર કે એસઓએસ કોલ હોય છે કે અમને અહીંથી છોડાવો, આ રીતનું નહીં આવ્યું. એ અમારા માટે ખુશીની વાત છે કે આટલા બધામાં અમે લોકોને સહેલાઈથી કોર્ડિનેટ કરી શક્યા. હાલ જિલ્લામાં ટોટલ રોડ ક્લોઝ આજે સવારે આઠ વાગ્યાનો આંકડો છે પંચાણું, જે આપણા ઓવરટોપિંગ થતા છે. વરસાદ ઓછો થાય તેમ તેમ આ રસ્તો ખોલવામાં આવે છે અને મેજર રોડ છે છ બંધ છે.
જે લોકો રેનથી અફેક્ટેડ છે, ભલે શેલ્ટર હોમમાં રહેતા હોય કે હાલ પોતાના ઘરે પાછા જતા રહ્યા હોય, આ બધા લોકો માટે આપણી ફૂડ અને મેડિકલ ટીમ દર વખતે પડખે હોય જ છે. આજે પણ આપણે આના બધાના માટે બે હજારની આજુબાજુમાં ફૂડ પેકેટ્સની તૈયારી રાખેલી છે. એમાં આપણને લોકલી એનજીઓઝ જેમ કે જલારામ ટ્રસ્ટ છે, નવનાથ આશ્રમ છે અને વિલેજ લેવલ પર સરપંચો, આ રીતની આપણી વ્યવસ્થા હોય છે. હાલ ત્રણે ત્રણ નદીઓ ડેન્જર લેવલના નીચે છે, પણ જેમ વરસાદ થાય તેમ તેમ એના માટે નાગરિકોને હજુ એકવાર અપીલ જ છે કે જ્યારે પણ તંત્ર આપને કહે છે, મોડી રાત્રે હેરાન થવા કરતાં અમે આપ લોકોની સગવડ વ્યવસ્થિત રાખવાની કોશિશ કરીએ છીએ. આપ લોકોને મદદ કરવા માટે અમારી સહાય કરશો.
Deepak Vasava, S twenty four news, Navsari.